ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 2 અને આપણે જો અત્યારે ક્યાં ઓનેસ્ટ છે અને અત્યારથી જ વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અને અત્યારે જો અમારા પ્રથાબેન બસમાં એન્જોય કરે છે. તો ક્યાં ક્યાં માલિકુ હે, તમારી મોર્નિંગ થઈ ગઈ? મોર્નિંગ થઈ ગઈ તમારી? હે, ઓલી વખતે તો બેન હું થતું હતું, આજ વખતે ઉ થાય. હે, મજા આવે તમને? એ રમે છે, વાંધો નથી આવતો, સૂતી નથી પણ એક. જોઈએ હવે સવારે પોરબંદર પહોંચી જશું, પછી પાછા વ્લોગ બતાવશું બધાને વ્લોગમાં. હા, કા સીધ જાવ તારે? હે પ્રથા, પ્રથા, જો જો બસ ચાલુ થઈ છે. ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો આજે અમારી સવાર ક્યાં થઈ, અમે આવી ગયા છે પોરબંદર પ્રસંગ કરવા માટે. અને અત્યારે પણ જો અમે લોકો આવી ગયા હમણાં અને ફ્રેશ ફ્રેશ થઈ ગયા. પ્રથાને પણ ઉઠી એટલે ફ્રેશ કરી દીધી અને એ પણ અત્યારે નાનીમાં જોડે રમે છે. જો નાન બાબુ ગયા જોવા તરત, કારણ કે અત્યાર સુધી ફ્રેશ ન થતા હતા તો એનો વારો નહોતો આવ્યો. અને મમ્મી રસોડામાં કરે છે અત્યારે નાસ્તો. તો જો આપણે બધાને મળીએ.
શું કરે? હે?
જો નાનીમાં નાન બાપુ હચવાઈ ગયા કા?
હા હા, હાથ કરે, હાથ કરે, હાથ કરે.
પકડી રાખે ને.
આ શું કર્યું મોઢામાં?
હા, પકડાતી વસ્તુ.
કઈ નથી મોઢામાં, કઈ નથી ન્યા.
શું કરે? હે, રમે રમે, મમ મમ કરે.
આંગળા નાખે મોઢામાં છે.
રમડવું છું ને
રમકડું છે આ ઘૂઘરો.
એમ. હા, શું કરે? હે, શું કરે? નીકે શું કરતા તો ક્યાં ગયો તો?
એ કે હા, કંઈક વાતુડું માણસ આવ્યું <laughs> મારા જેવું કા?
ગાંધીધામ, ગાંધીધામ ગયો તો.
જોવે
હે હે, દીકી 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 દીકી, ગાંધીધામ ગયો તો, ગાંધીધામ ગયો તો. હા હા હા.
જોવે કે આ કોણ છે?
જોઈ લે, જોઈ લે.
દેશમાં આવ્યા બેન, દેશમાં.
શું કરતો હતો? હે? હા, હું વાતું કરતી હો, બધી વાતું કરતી હો.
હા, પછી તમે રમાડ્યા રાખજો.
હા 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 હા.
અહીંયા જો નાનીમાં, નાનીમાં જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
ગતિ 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 ગતિ
બસ મજા.
સારા ને તબિયત પાણી?
ગતિ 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 ગતિ
હા, હારું.
કેવી છે ઠંડી?
ગતિ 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 ગતિ
અહીંયા
ઠંડી બહુ પડે
ગતિ ગતિ
વધારે લાગે નહીં?
વધારે છે. હા, ઠાર છે.
ગતિ ગતિ ગતિ.
હમણાં બે દી થયા
હા,
વાતું કરો,
પડે છે વધારે.
પાછા અહીંયા આપણે ખુલ્લું હે ને એટલે વધારે લાગે.
કર વાતો વાતો.
અમે તમારા ઉપર પેક હોય બધું એટલે કે ખબર ન પડે.
આવું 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 એમ કે, એમ કે ગતિ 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 ગતિ
ખબર ન પડે અહીં તો બહુ પડે.
હચવાણી હવે એ નાન બાપુ વાર વધારે હચવા.
ગતિ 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 ગતિ.
જોતી રહી છે એમને છાની મને થઈ ગઈ.
કર વાતો. હાથી ઊભી રહેતા, ઊભી રહેતા, ઊભી રહેતા, ઊભી રહેતા, ઊભી રહેતા, ઊભી રહેતા.
એ પેલા સાંભળી લે બધું, પછી જો આપણે શાંત થાવ ને એટલે પોતે બોલવાનું ચાલુ કરે. હમણાં આજુબાજુ કોઈ નહીં દેખાય તો હું કરવા માંડશે.
હા,
તોય કરે.
હવે કેવું જોવાય? દરક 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 જોવાય, દરક દરક.
અહીંયા મમ્મી બનાવે છે નાસ્તો. મમ્મી છે, મમ્મી મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાયને.
પાછા પોતાના સ્થાનકે નહીં,
આવી ગયા
બેઠા બેઠા રસોઈ કરવાની મમ્મીને તો બહુ ગમે.
કરવાની. હા, બધીને ગમે.
પહેલાંથી તમે એમ જ રહ્યા ને એટલે તમને વધારે ફાવે, અમને ઊભા ઊભા વધારે ફાવે.
ઊભા ઊભા થાક લાગે.
અહીં જો મમ્મી નાસ્તો તૈયાર કરી દીધો, હું નાન બાપુ બે જણા નાસ્તો કરે, નાન બાપુ એ નાસ્તો કરે અને અહીંયા મમ્મી રોટલી બનાવે ગરમા ગરમ. ત્યારે હમણાં અમારા મહેમાન આવી જાય કા પ્રસંગના ઘરધણી કરતા હરતા આવીએ એ બધે મજા આવી જાય.
હા
હમણાં તો અઠવાડિયું તો મસ્ત વ્લોગ આવવાના છે કા, પ્રસંગમાં મસ્ત એન્જોય કરશું.
હા, જોતા રહેજો વ્લોગ અમારો.
હા, જઈએ જો અત્યારે ટ્રેનિંગમાં વયા ગયા છે.
હા, એ વહી ગયા.
હા, હમણાં કાલે મંગળવાર ને કાલે કિશનભાઈ નીકળશે એટલે એ પરમ દી આવી જાય, આખું ઘર ભરાઈ જાય.
ટાઈમ થઈ ગયો ને કાઢવાનો. હા, ભરાઈ જાહે.
સારું હાલો, તમે કરી લ્યો રોટલી, અમે નાસ્તો કરી લે, પછી અમે પ્રથાબેન સાચવશું તો તમારે નાસ્તો કરી લે.
નાસ્તો કરી લઈએ. હા.
અત્યારે 12:30 વાગી ગયા અને અમારા પ્રથાબેન જો મસ્ત બેસી ગયા કાનાનીમાં.
હા, બેઠા બેન તા.
ધીરે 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 બેસવું પડે ને પછી ઊભી થાહે ને પછી હાલશે ને પછી દોડા દોડી કરશે ને કા
હા, પછી ઘણી વાર નહીં બે
પછી તો અહીંયા આવીએ એટલે આરવની જેમ રહે જ નહીં, આ રૂમમાંથી ઓલા રૂમમાં ઓલા રૂમ.
ઓલા રૂમમાં ફરિયામાં, એ ફરિયામાં વધારે આટા મારે,
હા, એને જગ્યા હોય ને એટલે મજા આવે. અમારા ઘરે પેક પેક થઈ જાય ને બધું.
મજા આવે રમવાની. હા, એમાં ને એમાં આટલામાં.
અહીં જો નાન બાપુ રમાડે પ્રથાને. અહીંયા અમારા મહેમાન આવી ગયા કા, મહેમાન આવી ગયા અમારે.
હા.
મસ્ત મસ્ત પ્રસંગ થવાનો છે, પ્રથાબેન પ્રસંગમાં જવાના છે. પ્રથાનું પહેલી વાર ટવકામાં નામ આવ્યું. પ્રથા ટવકામાં નામ આવ્યું પ્રથાનું.
હા, નામે આવી ગયું આવડી.
હા, પ્રથાનો પહેલો પ્રસંગ હોય.
નાના તો નાના, નામ તો હોય ને.
હા,
એ એ હા હા.
ભગવાનની વાત નીકળી નાનીમાં કેવું ભગવાન જે આપે એમાં કંઈ થાય ને આપણે બધી વસ્તુ આ કાલમ જઈને બૂટ લેવા ગયા ને મને વિચાર આવ્યો, હું કહું કે જો કુદરતી વસ્તુ હે, ભગવાને પગ આપ્યા, આપણે ઘરે ગમે એટલો હાલ્યા કરે એ ફોટે કે એક તૂટે કંઈ થતું નથી, પણ જો આ કૃત્રિમ વસ્તુ હોય બધી એમાં કેટલું ઓલું થાય.
હમ. કઈ ન થાય. હમ. ના. હા, એમ કેટલું થાય, તકલીફ પડે.
ભગવાને આટલું ફ્રીમાં આપ્યું આપણે બધે એમાં કંઈ થાય?
હા, આટલું ફ્રીમાં આપ્યું તો કોઈ કિંમત નથી ભગવાન.
હા, ભગવાનને આભાર માનવો જોઈએ.
કોઈ ભગવાનનું નથી કોઈ કહેતા કે આ ભગવાને આપ્યું.
હા, ભગવાન આટલું બધું ફ્રીમાં આપ્યું, એક બસ પ્રાણ જાય ને તો કંઈ ન રહીએ કા, બાકી ભગવાન આપ્યું એ બધું એમ ક્યારેય ખૂટતું નથી.
અમે કંઈક છે. હા, તો કઈ ન થાય.
ને અમારે જો બેન વાત સાંભળે ભગવાન, પછી પ્રથા કરશે વાત
હા,
બોલવા જાય પણ હું બોલો એ કે બોલાતું નથી મારથી.
બોલાતું નથી, મોઢું ખોલે.
એ જ વાત કરતા હતા ને કાં આપણે કે આપણે અત્યારે એને બોલવું હોય પણ અંદર અંદર.
હા, પણ એને મૂંઝાય નહીં તોય જો
હા,
હજી એક વાર કરવાનો
એને બોલવું હોય બોલતાતું નથી તો એને મજા આવે ને આપણે મૂંગા બેસી શકીએ?
તો આપણે તો મૂંઝાવા માંડીએ.
એટલે પીકો કે એમ કહો.
મૂંઝાવા માંડીએ. કાલા માણસને બિચારા કેવી તકલીફ, આખું ન હોય.
ઈ આખું ન હોય ઈ જ ને, ભગવાને આપણે આટલું સારું આપ્યું હોય તો એને આભાર માનવો જોઈએ એમ તો.
સારું છે, માનવો જ જોઈએ. Thank you કેવું જોઈએ કા?
હા, thank you કાયમ કેવું જોઈએ ભગવાનને કે અમને આટલું બધું સારું આપ્યું.
શ્રી કહેતા હોય thank you એમ કેવું જોઈએ ભગવાનને કાયમ કે આટલું આપ્યું.
હા, તો બાકી આપણે શરીરની ઉપરની કોઈ પણ વસ્તુ લઈએ તો એ બગડે, ખર્ચા થાય, એ રેતે નથી, પણ ભગવાન કુદરતી આપ્યું કેવું બધું અસલ આપ્યું આપણે ભગવાનને.
બગડે, હા, એ બગડે. હા, તો
તો કાં ભગવાન અમને જો કેવું આપ્યું અસલ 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 આપ્યું રમકડું.
રમકડું. એ બધી કુદરતી થાય ને માણસ શું કરી શકે? એટલે આ માણસ અંદર બાળકને પેટમાં કેમ કરી શકે?
હા, તો ભગવાન.
એ જઈ તેથી પેલી પેલી વાર ની આવ્યો ને આવી તેથી હું તો પાસે હુતી હતી ને વિચાર કરતો હતો કે કુદરતી કેવું કરે કેમ.
હા, તો કેમાંથી હું થઈ જાય એ ખાલી ભગવાનની એક જ પાસે કળા છે, બાકી ભગવાને કોઈ ટેકનોલોજી એને આપી નથી.
હા હા, એના પાસે જ છે.
કાં ભગવાન? એટલે હમણાં ભગવાનને જમવાનું છે. કાં ભગવાન?
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? હું છું અત્યારે અમદાવાદ હોટલમાં જમવાનો બ્રેક પડ્યો તો જમીને બહાર ગાર્ડન જેવું છે ત્યાં આવ્યા છે અને બધા અહીંયા જ આટા મારે છે જમી જમીને. અને આખો દી હોલમાં તો બેઠા જ હોય છે, તો એ રીતે આટા મારીએ અમે. સારી હોટલ.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા? મજામાં? અમે બી આજની ટ્રેનિંગ પૂરી કરી. જેમ તમે જોયું એમ રૂમે તો પહોંચી ગયો હતો. અત્યારે હું આવ્યો છું અમદાવાદના સૌથી મોટા મોલમાં, અમદાવાદ વન, એટલે જૂનું નામ કયો તો આલ્ફા વન મોલમાં. બસ હજી રિક્ષામાંથી ઉતરો, હું અંદર જાઉં હું. આમ ધીમે ધીમે તમને અપડેટ દેતો રહીશ. તો સારું, ચાલો જોઈએ બધા. હેલો ગાઈસ, તો હું અંદર મોલમાં આવી ગયો છું અને અહીંયા હું આવ્યો હતો અને કેટલા વર્ષો પહેલાં આવ્યો હતો, 3થી 4 વર્ષ કે કેટલા, મારવાડી ભણતો ને હું આ મોલમાં આવ્યો હતો, એને 5-6 વર્ષ થઈ ગયા. મજા આવી ગઈ, સારું.
આ બધી રીબોક ને નાઇકી ને પછી આ પુમા ને બધી બ્રાન્ડ વાળા મને જોઈને કહેવા માંડે કે આવો ફોટો પાડીએ, ફોટો પાડીએ. પણ પછી મેં કીધું કે ના ના, હવે હું ફોટો પાડીને કરું ભાઈ, હવે ખોટા આપણે ફોટા અહીં લગાડવા કરવું એના કરતાં આપણે ભાઈ, મેં કીધું આ બધાને હાર્દિક પંડ્યાના ને બધાને લગાડેલા છે એને લગાડો, મારા ફોટાની જરૂર નથી. એટલે પછી મેં મારો ફોટો ના લગાડ્યો, નકર મને મહા દોડ્યા તમે માન છોડાવ્યા ખબર. મેં કીધું હજી મેં તૈયાર થવું હોય, મેકઅપ કરવો પડે, રેડી થવું પડે, એના કરતાં મેં કીધું નથી પાડવો મારો ફોટો, રહેવા દ્યો. એટલે ભાઈ મેં ન પાડ્યો. હાલો તમને બતાવી દઉં, જો મસ્ત મજા.
થઈ ગયા ને પ્રથાબેન ઉઠી ગયા ને નાન બાપુ વારે રમે.
જય રામ જય રામ જય.
કાન છે
હા હા
અહીંયા એ રમતા હતા. ને જો હું અત્યારે મારે ચોલીનું કલેક્શન બધું કાઢીને બેઠી.
હા, તારે પડ, તારી પડ પડ તારી.
અત્યારે આ બે જો કે આ એક છે, મારો વિચાર પહેરવાનો, પણ જોઈએ હવે.
જય રામ જય રામ જય જય રામ જય રામ જય જય રામ જય રામ જય રામ જય જય રામ જય રામ જય રામ જય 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 રામ જય રામ જય જય રામ જય રામ જય રામ જય જય રામ જય રામ જય રામ જય જય રામ જય રામ જય રામ જય રામ જય જય રામ જય રામ જય રામ જય રામ જય રામ જય એમ બોલાય તારી પડે.
અને આ જો મારા પાનેતરના ચોલી એટલા મસ્ત હતા, બધાએ વખાણ્યા હતા. જે મારો ફોટો હશે ને તો હું મૂકીશ. અને આ જો આજે આપણે જય કી દુલ્હનિયાન હોય ને એ મેં જાતે બનાવ્યું હતું, કેટલું મસ્ત હે.
હા, જામ આમ કરી જય રામ જય રામ જય જય રામ.
અમે મારી હાથે જ બનાવ્યું હતું. જીન બી સૌભાગ્યવતી ભવ.
ના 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 ના, નથી કરવું, નથી કરવું, નથી કરવું.
અને આ આપણે કહેવાય ને જે કલી રે એ થોડા કોલા થઈ ગયા. આ પણ મારા હાથે બને થોડા કોલા થઈ ગયા.
માખી આવે, માખી આવે જો કાપા
અત્યારે કેવા લઈ ગયા કમેન્ટ કરજો. ને આ જો મારો ચોલી એટલો મસ્ત હે ને, મને પહેરવાનું મન થાય, પણ કિશનભાઈ લગ્ન થાય ને તો આ પહેરી શકું, બાકીમાં તો ઓવર થઈ જાય.
માખી ક્યાં આવે? આ એક પણ આવે.
અને અહીંયા જો મેં પટોળું કાઢ્યું, હવે જોઈએ બ્લાઉઝનો મેળ આવે તો. અને અહીંયા પ્રથાના બધા કપડાં કાઢ્યા, હવે એને માપી માપીને જોઈએ શું થાય. તો જાય વાગી ગયા છે 6 ને પ્રથાબેનના નાનીમાં આવી ગયા.
ભાઈ.
કોણ આવ્યું? કોણ આવ્યું? જોતી જોઈ.
એ ક્યાં ગયા જોતા ખરી.
નીંદરમાં છે, નીંદરમાં. કર્યું ને મેં હમણાં જ કર્યું. કર્યું બેસા હમણાં બે વાર કરી લીધું.
ભોદું મારું ભોદું ઉઈ જાજો, પછી ભોદું ઉઈ જાજો તું.
એમાં તો વાંધો નહીં આવે, ભૂમિકા માસીની જેમ છે. કા ભૂમિકા માસીની જેમ છે ને જો હા બાપા.
બેહો ન્યા બેહો
હવે કેના જેવી લાગે? હવે કેના જેવી લાગે? મારા જેવી.
પૂજા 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 કયું ન
હમણાં આવશે, પૂજાનો ભાઈ આવશે.
ચકલી લઈ આવ્યો, ઝીણકી ઝીણકી ચકલી લઈ આવ્યો ને ગાડી લીધી ને. અમારો ભગોડિયો.
મોટી થા માંડી છે.
નાન બાપુ ક્યાં? નાના, આ નાના નાના ને ઓલા મોટા નાના.
બેસી જાવ નકર હેઠું બે.
એ ગંદેલું ગંદેલું, કોની પાસે ગયું તું? કોની પાસે ગયું? જો ચશ્મા પહેર્યા નાના એ, જો ચશ્મા પહેર્યા, ચશ્મા.
જોયા જ રાખે બધું.
હા, જોવા દે, બધું જોયા બહુ રાખે છે. હું બોલું તો મારે સામ જોઈએ.
ક્યાં હતા ને ક્યાં આવી ગયા ટાણે.
હા, હું કે મમ્મી મજામાં ને?
બહુ મજામાં હો. વાત જોતા હતા કે દી નહીં. પૂજા પૂજા આખો દી.
હમણાં આવશે પૂજાનો ભાઈ મારો.
પોતે પૂજા
ઊંચીને કરીએ ને તો બહુ ગમે.
ઠીક, હા એમ કે.
હા, હું પૂજા છું. ગમે.
કોણ છે ઈ?
જોવે જોવે હો.
કોણ છે?
એ મારું બધું.
બધું જોઈએ રાખે. હા હો.
ખાતા વાર ન લાગે. ઓલી ખુરશી ફકતી તાર પપ્પાને ઓલી દે ને કાંઈ.
રામ જય રામ જય રામ જય જય રામ જય રામ જય રામ જય જય રામ જય રામ જય જય. હવે ઉડી ગઈ, બીક નથી લાગતી. જય રામ જય રામ જય જય રામ જય રામ જય રામ જય જય રામ. આના ટોપાન બોપાન જાણે કેમ યા ટાઈટ ના.
ટાઈટ નથી લાગતી લાગો.
એને જ ગળી જાય છે મારા દીકરાને. ઉઠાડી પ્રથાને
કોણ આવ્યું? જો આમ જો પ્રથા, કોણ આવ્યું આમ જો.
ઓલો ગ્લાસ લઈ લ્યો. ઢોળાય એક બાજુ રાખી દો.
એમાં આવ્યો ભાઈ, આવ્યો ભા.
જો જો.
કેમ છો? બસ મજા.
ઓળખે તું?
બસ મજા.
ઓળખે મને?
આવતી રે.
જો ને લાંબો થઈ ગયો તી, પાતળો થઈ ગયો ને લાંબો થઈ ગયો ને અંધારો.
પૂજા. અહીંયા આવતા રહ્યો આ બાજુ.
ઉઈ ગઈ છે, આંખો બંધ કરી ગઈ ઉઠાડી.
નીંદર ઉડી.
પ્રથા લઈ લે હો.
અહીંયા આવતો રે, અહીંયા આજે પૂજા આવી ગઈ જો.
પ્રથા લઈ લેશે. ક્યાં પૂજા? ક્યાં પૂજા? ક્યાં
કોઈ
પૂજા?
જોઈને જોવે છે.
છોલામાં આવે તને?
ગાડી.
આ બે છે પૂજા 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 એમ કરતો હતો તે રીતે.
પ્રથા, કોણ આવ્યું? કોણ આવ્યું?
અરે આખો દી પૂજા નામ બોલ, આખો
પૂજા આવી,
હા, તો આ
દી ઉઠે ને પૂજા
પૂજા આવી.
પૂજા
નામ.
જો આમ જો કના દીકો કરી લીધું. હાલ તારે ખોરામાં બેહાડું.
તું બાનો દીકો થઈ જા જલ્દી.
તું પૂજા છે ને, તું પૂજા છે ને, આવતો ને મારી પાસે.
બાનો દીકો થઈ જા, નકર પૂજા થઈ જા.
એ પ્રથા, હું ક્યાં આવ્યા તમે? પોરબંદર આવી ગયા, પોરબંદર આવી ગયા તમે, પોરબંદર આવી ગયા તમે. હા, શરમાઈ જાય, શરમાઈ જાય તમે. હું ગઈ દીધી, હું ગઈ દીધી, ક્યાં આવી તું? ખોડી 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 માં ખોડી ઘર કેટલી. અહીંયા તારે ખોરામાં બેહાડું, દીદી ફોટો પાડે જો અહીંયા
બેહવા દાદાને બેહવા દે,
કોણ આવ્યું?
અહીંયા.
કોણ આવ્યું?
દાદાને બેહવા દે.
આજે આ પાથરીને બેસો ને છોકરી, હા, એમને આ પાથરી આખું મોટું તમારે બેહાય હરખું આખું પાથરી દો.
ના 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 ના, કઈ નથી દાદા, એ નહીં, આ ભેગું રમ રમું. ના રે ના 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 ના, બે ભેગું થઈ જાય બધું.
હા હા, વાતરો વાતરો ઠાર
ના ના, કેમ ઈમાની છે અમે.
એ જોવે જોવે.
ઠંડુ લાગે.
એ કે આ વધી ગયા, એટલે માણસો વધી ગયા.
અહીંયા તારે ખોરામાં બેહાડું, અહીંયા અહીંયા
હા,
પૂજાની ગોદડી.
પલોઠી વાય.
જો તે મોટું.
એ આ મારો ભાઈ.
મારી બેન કે તો બોલતા એક વાર, મારી બેન,
ઓલી તમે જોઈએ જ કોના કોલામાં બેસી ગઈ
મારી બેન,
મારી બેન એક કહી દે, મારી
એ
મારી બેન.
બેન.
મારી બેન.
જય આશાપુરા માં કહી દે, કેતા એમાં કઈ જય.
ફેમિલી, તો જો અત્યારે વાગી ગયા છે 8:30 અને અમે ત્યાંના પછી કામમાં જ હતા. કામમાં તો જો કે મહેમાન આવ્યા હતા, મમ્મીની આવ્યા હતા, તો એની યાર બેઠા હતા ને એમાં. હવે અત્યારે જો રસોઈ થઈ ગઈ છે અને રસોઈમાં તો આજે મસ્ત, હું હમણાં ગઈ હતી દૂધ લેવા, મમ્મીમાં નહીં તો સ્કૂટરમાં આટલા દવા પાછળ છે, તો દૂધ લઈને આવીને હવે ખીચડીને થઈ ગયું, ભાજીને મારા નાના બાપુ માટે તો એ બધું થઈ ગયું ને પ્રથાને ખીચડી તૈયાર કરવાની છે, જમવાનું રેડી કરવાનું છે તે કરી લો. અત્યારે એ ઉઠીને એમાં પાછો રમે છે, તો હવે ફટાફટ એને તૈયાર કરી લેવા એટલે જમાડી દઈએ. ત્યારે મમ્મીને આવી જશે ગામમાંથી, તો પછી જોઈએ શું શોપિંગ કરીએ એ બતાવશું આપણે. અને અમે પણ જમવા બેસી જશું ને પછી ફ્રી થઈને કરશું વિડીયો એડિટિંગ અને મારે બ્લાઉઝમાં સિલાઈને બધું કાઢવાનું ઘણું કામ છે, તો એ કરશું. અને કાલે જોઈએ સવારે કે ફ્રી થઈશ ને તો મમ્મીના ઘરે જઈશ, તો ત્યાં પણ તમને બતાવીશ. તો વ્લોગ જોતા રહેજો. એટલે તો અત્યારે વાગી ગયા છે 10:30 ને મારી કેપેસિટી 0% છે, એટલે હવે સૂઈ જવું છે. તો મને એમ થયું કે વ્લોગને એન્ડ કરી દઉં. આઈનો મમ્મીને ગામમાંથી ઘણી શોપિંગ કરી આવ્યા, એને પ્રિયાને ગયા હતા. કા પ્રિયા, બહુ તમે તો શોપિંગ કર્યું, એટલે એ લઈ આવ્યા ને કાલે બતાવીશ વ્લોગમાં તમને. અત્યારે તો મને નીંદર આવે અને પ્રથાબેન જો રમે છે, તો બધા રમાડશું થોડી વાર ને પછી સૂઈ જાય, એટલે હું સૂઈ જાઉં અને મળીએ હવે કાલ નવા બ્લોગની સાથે, કારણ કે હજી એડિટિંગ પણ બાકી છે, તો સાથે સાથે એ પણ કરી લે. અને જયનો વિડીયો કોલ પણ આવે છે, તો એની જોડે વાત પર કરી વાત પણ કરી લઉં અને પછી હવે ગુડ નાઇટ બધાને, મળીએ કાલ નવા બ્લોગની સાથે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.